સુરતની કિરણ હોસ્પિટલમાં વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં બિહારના નવાદા ગામની અઢી વર્ષીય બાળાનું સોનુ સુદ ફાઉન્ડેશનની મદદથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. ચાર હાથ અને ચાર પગ સાથે જન્મેલી બાળાનું સફળ operation paediatric surgeon doctor Mithun K N દ્વારા કરવામાં આવ્યું હતું.
બિહારના નવાદા ગામ નામની અઢી વર્ષીય બાળકીને બે જૂન બે હજાર બાવીસના રોજ સોનુ સૂદ ફાઉન્ડેશનની મદદથી કિરણ હોસ્પિટલમાં દાખલ કરાઈ છે, જ્યાં કિરણ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જન ડોક્ટર મિથુન કેન દ્વારા તેને એપિગેસ્ટ્રિક્સ હેટ્રોફેક્સ ટ્રીન દ્વારા હોવાનું નિદાન કર્યું હતું. બાળકી જે સ્થિતિમાંથી તે એપિગેસ્ટ્રિક હેટ્રોફેક્શન ફોર્મ હતી. આ સમય પ્રમાણમાં સંયુક્ત જોડિયાનું એક દુર્લભ સ્વરૂપ કે જેમાં આશ્રિત જોડિયા એટલે કે પરોપજીવી પ્રભાવશાળી ભાગના જમણા અથવા ડાબા ઉપલા પેટ સાથે જોડાયેલા હોય છે. આવી ઘટના સ્થિતિ એક મિલિયન જીવંત જન્મમાંથી એક છે. વિશ્વમાં અત્યાર સુધી થયેલા સૌથી જટિલ ચાલીસ ઓપરેશનોમાંનું એક ઓપરેશન છે જે કિરણ હોસ્પિટલમાં કરાયું છે. કારણ કે કિરણ હોસ્પિટલના બાળરોગ સર્જન ડોક્ટર મિથુન કેન અને કિરણ હોસ્પિટલના મલ્ટી ડિસિપ્લિન ટીમ, જેમાં ગેસ્ટ્રો સર્જન ડોક્ટર ધર્મેશ ધાનાણી, બાળરોગ નિષ્ણાત ડોક્ટર પવન માંડવિયા, એનેસ્થેટિક doctor Bhavin Laskari, I C U in charge doctor Darshan Trivedi, radiologist doctor Uday Surana, medical director doctor Mehul Panchal મુખ્યત્વે સર્જરીના પ્લાનિંગ અને બાળકની સંપૂર્ણ સારવારમાં સામેલ હતા. બાળાની આઠમી જૂન બે હજાર બાવીસના રોજ સર્જરી કરાઈ હતી. એક કપરું અને કાળજીપૂર્વક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પરબ જેવી જોડિયાની મુખ્ય નળીઓને ઓળખવામાં આવી હતી અને કોઈપણ ઈજા કે લોહી ચઢાવ્યા વિના હાલ બાંધી દેવાઈ હતી. ઓપરેશન દરમિયાન કોઈ જ અનિચ્છનીય ઘટના બની નથી. ઓપરેશન સમય લગભગ છ કલાકનો હતો. બાળક ભાન અવસ્થામાં આવ્યું અને પોસ્ટ ઓપરેટિવ મોનિટરિંગ માટે તેને આઈસીયુમાં ખસેડવામાં આવી છે. હાલ તેની તબિયત સારી છે.
કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સોનુ સુદે આ વિડીયો કોન્ફરન્સમાં તમે જોયું અને કીધું કે અનેક હોસ્પિટલમાં અમે આ દીકરીને બતાવી, પરંતુ કોઈ આગળ ન આવી શક્યું, કારણ કે બહુ કઠિન ઓપરેશન હતું. તો એવું ઓપરેશન કિરણ હોસ્પિટલમાં સફળ થયું છે, એના માટે ડૉક્ટરોને હું ફરી ફરીને અભિનંદન આપું છું. તમારા સૌના મનમાં એમ હશે કે ભાઈ આનો કેટલો ખર્ચ થયો, તો સામાન્ય રીતે લીવર ટ્રાન્સપ્લાન્ટના પંદર સોળ લાખ રૂપિયા થતા હોય છે, તો એમની સાથે એનો ખર્ચ ગણો તો એ ખર્ચ એક અઢી વર્ષની બાળકીને અમે એક નવું જીવનદાન આપી શક્યા છીએ. તો ડૉક્ટરના માનમાં અમારી હોસ્પિટલે પણ નક્કી કર્યું છે કે આનો એક રૂપિયાનો ખર્ચ લેવાનો નથી.
ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ ઓપરેશન થયું?
દુનિયામાં ચાલીસ જ ઓપરેશન થયા છે, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ ઓપરેશન થઈ રહ્યું.
तो बहुत अच्छा लग रहा है कि हम लोग सब मिलकर किरण हॉस्पिटल के एक्सपर्ट डॉक्टर्स इस छोटी सी और you know बहुत गरीब था, उसके पिता हैं वो विकलांग हैं, मदर की सही नहीं रहती, उनका एक और।
फैमिली के अंदर भी विकलांग की एक स्टोरी है सबकी। और ये बच्ची जो थी चौमुखी, ये भी आपने सबने देखा है कि बहुत तकलीफ में थी और कई डॉक्टर्स को हम लोगों ने दिखाया, कई हॉस्पिटल्स में रेफर किया, पर कोई आगे आ नहीं रहा था, क्योंकि उन्हें लग रहा था कि बहुत कॉम्प्लिकेटेड केस है। पर बड़ा अच्छा लगा कि किरण हॉस्पिटल के जो डॉक्टर्स हैं उन्होंने पूरी टीम ने इतना एक्सपर्ट जो ओपिनियन सबने एक दूसरे को देकर आज चौमुखी और उसके परिवार को एक नया जीवन दिया है। और ये सिर्फ इस परिवार को नहीं, मुझे लगता है कि पूरे बिहार को नहीं, पूरे देश को एक मैसेज जरूर गया है कि जब भी अगर आप कोई तकलीफ में देखें तो आप जरूर आगे आए और आपके एक छोटे से एफर्ट से बहुत लोगों की जो जिंदगी है वो बदल सकती है।
હા તો સુરતની કિરણ હોસ્પિટલની સિદ્ધિ હવે દેશભરમાં ફેલાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ગરીબોના મસીહા સોનુ સૂદ દ્વારા બાળકોના ઓપરેશન માટે સુરતની કિરણ હોસ્પિટલની પસંદગી કરતા કિરણ હોસ્પિટલને ચાર ચાંદ લાગી ગયા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.